તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. વાત કરીએ તો ગુજરાત ઉપર વાદળોનો ઘેરાવો ફરી એકવાર બનવા લાગ્યો છે, જેને લઈને મહદઅંશે અંબાલાલ પટેલની આગાહી સાચી પડતી જોવા મળી રહી છે કે નવરાત્રીમાં મેઘરાજા વિઘ્ન બનશે. આપને મિત્રો જણાવી દઈએ કે અંબાલાલે અગાઉ જ ઓક્ટોબર મહિનાની શરૂઆત પહેલા જ આગાહી કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં નવરાત્રીમાં વિઘ્ન બનશે મેઘરાજા, પરંતુ ઘણા બધા લોકોએ એવું જણાવ્યું હતું કે અંબાલાલની આગાહી ખોટી પડશે. જ્યારે મિત્રો અંબાલાલની પટેલની આગાહી સાચી પડતી દેખાઈ રહી છે, ત્યારે તમે જોઈ શકો તો આજે ગુજરાત ઉપર ઘણા બધા વાદળોનો ઘેરાવો હાલ દેખાઈ રહ્યો છે, જેને લઈને આજે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આજે વરસાદ પડવાની તીવ્ર શક્યતાઓ દેખાઈ રહી છે અને એ પણ સાંજના સમય આસપાસ. આપને મિત્રો જણાવી દઈએ કે અંબાલાલે જે વાવાઝોડાને લઈને પણ એક આગાહી આપી હતી, તેને લઈને પરેશ ગોસ્વામીએ ગઈકાલના વિડીયોની અંદર પણ એક નવી માહિતી આપી છે. ખાસ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે વાવાઝોડાને લઈને માત્ર ને માત્ર અત્યારે અફવાઓ ચાલી રહી છે, વાવાઝોડા ગુજરાતમાં આવવાના નથી તેવું લાગી રહ્યું છે. જોકે મિત્રો ઓક્ટોબર મહિનામાં છૂટાછવાયા ભાગોમાં દર વર્ષે વાવાઝોડા જોવા મળતા હોય છે, પરંતુ આ વર્ષે હજુ કોઈ વાવાઝોડાની સિસ્ટમ ખાસ કરીને અહીંયા બંગાળની ખાડી કે અરબ સાગરમાં જોવા નથી મળી તેવું પણ પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. તે સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે મંડાણીયા ઝાપટાઓ ગુજરાતમાં છૂટા છવાયા ભાગમાં નવરાત્રી પૂરી થવાની સાથે સાથે મિત્રો પૂરા થશે ત્યાં સુધી ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જે છે તે શરૂ જ રહેવાનો છે. બીજી તરફ મિત્રો તમને જણાવી દઈએ કે એક વરસાદનો રાઉન્ડ જે 10થી લઈને 12 તારીખ વચ્ચે અંબાલાલે આગાહી કરી હતી, તે આગાહી મહદઅંશે સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે 12 તારીખ આસપાસ એક રાઉન્ડ જોવા મળી રહ્યો છે, નાનો એવો રાઉન્ડ વરસાદનો ગુજરાતમાં, તે પણ તમને આ વિડીયોમાં આગળ જણાવવામાં આવશે. તો મિત્રો આ વિડીયોની અંદર ટૂંકમાં તમને વાવાઝોડાની સાચી સચોટ માહિતી આવશે કે નહીં, કઈ તારીખે આવશે, સાથે જ વરસાદ કઈ કઈ તારીખે આવવાનો છે, મંડાણીયા ઝાપટાઓ કયા વિસ્તારોમાં આવવાના છે, તો આ દરેક માહિતી આ નાનકડા વિડીયોની અંદર તમને આપવામાં આવશે. વિડીયો ખૂબ જ કામનો છે મિત્રો, તો અંત સુધી જરૂર નિહાળતા રહેજો, જેથી કરીને આપને દરેક માહિતીને અપડેટ જે છે તે મળી જાય. તો હવે સમય બગાડ્યા વગર મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાવાઝોડા વિશે માહિતી મેળવી લઈએ તો જોઈ શકો મિત્રો કે જે તાઇવાન પાસે જે વાવાઝોડું બન્યું હતું તે મિત્રો અત્યારે દરિયાઈ વાવાઝોડામાં પરિણમી ગયું છે. પહેલા મિત્રો આ વાવાઝોડું જે છે તે ભૂમિના વિસ્તારોમાં એટલે કે જમીન ઉપર પણ આવી ગયું હતું તાઇવાન બાજુ, પરંતુ અત્યારે મિત્રો તમે જોઈ શકો કે તાઇવાન અને ચાઇના બોર્ડરની વચ્ચે જે દરિયો રહેલો છે ત્યાં મિત્રો આ દરિયામાં વાવાઝોડું આવી ગયું છે. અને હવે મિત્રો એવું લાગી રહ્યું છે કે આ વાવાઝોડું અહીંયા દરિયાની અંદર જ મિત્રો ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને અહીંયા બેસી જાય તેવું દેખાઈ રહ્યું છે. જોકે અંબાલાલે મિત્રો આગાહી કરી છે કે ખાસ કરીને બે વાવાઝોડા ગુજરાત ઉપર જોવા મળશે. ખાસ કરીને ઓક્ટોબર મહિનાની 12 તારીખ આસપાસ એક વાવાઝોડું બંગાળની ખાડીમાં, બીજું વાવાઝોડું અરબ સાગરની અંદર 28 ઓક્ટોબર આસપાસ જોવા મળી શકે તેવી અંબાલાલની એક મોટી આગાહી હતી. જોકે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ વાવાઝોડા અંગે વાત કરતા જણાવ્યું કે ગુજરાત ઉપર હાલ હમણાં કોઈ મોટી વાવાઝોડાની સિસ્ટમ દેખાઈ રહી નથી, પરંતુ જનરલી ઓક્ટોબર મહિનામાં વાવાઝોડા આવતા હોય છે, તેને આધારે જો ભવિષ્યમાં કોઈ નવી વાવાઝોડાની સિસ્ટમ સામે આવશે તો ચોક્કસપણે તમને જાણ કરી દેવામાં આવશે. અત્યારે મિત્રો કોઈ મોટી વાવાઝોડાની સિસ્ટમ ગુજરાતમાં દેખાતી નથી, પરંતુ છૂટા છવાયા મંડાણીયા ઝાપટા રહેવાના છે મિત્રો. તેના માટે દરેક ખેડૂત મિત્રોએ સાવધાન રહેવું જોઈએ, કારણ કે હું તમને અહીંયા દેખાડી દઉં મિત્રો, જોઈ શકો કે 10થી 12 તારીખ આસપાસ જે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હતી તે એકદમ સાચી અને સચોટ છે, કારણ કે તમે મિત્રો જોઈ શકો કે 9 તારીખનો આ નકશો છે. 9 તારીખે બંગાળની ખાડી અને અરબ સાગર તીવ્ર બનતું જોવા મળ્યું છે. એમાંથી અરબ સાગરની અંદરથી ખાસ કરીને એક વરસાદની સિસ્ટમ આવી રહી હોય તેવું મિત્રો દેખાઈ રહ્યું છે ગુજરાત તરફ. આ મિત્રો જોઈ શકો, આ વરસાદની સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત અને મહારાષ્ટ્રના ભાગોમાં આવતી દેખાઈ રહી છે. 10 તારીખે મિત્રો આ સિસ્ટમને લઈને ગુજરાતના દક્ષિણીય ભાગોમાં વરસાદ શરૂ પણ થઈ જવાનો છે અને 11 તારીખની માહિતી મેળવીએ તો જોઈ શકો 11 તારીખે મોટા ભાગના દરેક દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. 12 તારીખે પણ મિત્રો સમગ્ર ગુજરાતની અંદર એક મિની વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે. તો મિત્રો તમને ટૂંકમાં જણાવી દઉં તો 10થી લઈને 12થી લઈને 13 ઓક્ટોબર દરમિયાન એક મિની વરસાદનો રાઉન્ડ આવે તેવું મિત્રો હાલ અત્યારે તો દેખાઈ રહ્યું છે, પરંતુ ભવિષ્યમાં મિત્રો તેને લઈને જો કોઈ નવી અપડેટ અને નવી માહિતી મળશે તો ચોક્કસપણે તમને જે છે તે મિત્રો જાણ કરીને જણાવી દેવામાં આવશે. અત્યારે મિત્રો હાલ હવે આજના સમાચારની વાત કરી લઈએ કે ગુજરાતમાં આજે 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે તેની હવે મિત્રો આપણે જે છે તે એક એક કરીને હવે માહિતી મિત્રો મેળવી લઈએ. તો સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ દક્ષિણીય ગુજરાતના ભાગો વિશે કે દક્ષિણીય ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હાલ આજે ભારે વરસાદની આગાહી જે છે તે મિત્રો દેખાઈ રહી છે. તો દક્ષિણ ગુજરાતમાં આજે દરેક ભાગોની અંદર સારા એવા વરસાદની આગાહી છે, કારણ કે મહારાષ્ટ્રની અંદર એક વરસાદની સિસ્ટમ સક્રિય થયેલી છે. ત્યાંથી મિત્રો ઉપર જોઈ લઈએ તો ખાસ કરીને જોઈ શકો વલસાડના વિસ્તારો, આહવા, ડાંગ, સાપુતારા, બીલીમોરા, નવસારી સહિતના ભાગોની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. ત્યાંથી ઉપર મિત્રો વાત કરી લઈએ તો સુરત, વડોદરા, નવસારી સહિતના ભાગો અને ઉપર મિત્રો કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, તેની સાથે સાથે ભરૂચ અને જંબુસર સહિતના ભાગોની અંદર દક્ષિણીય ગુજરાતના ભાગોમાં આગામી 12 કલાક વરસાદ જે છે તે મિત્રો મધ્યમ પ્રકારનો આજે તમને જોવા મળી શકે, કારણ કે અહીંયા વાદળો જે છે તે મિત્રો ઘેરાઈ રહ્યા છે. ત્યાંથી પણ ઉપર મિત્રો વાત કરી લઈએ તો વડોદરા બાજુના વિસ્તારો વિશે અને મધ્ય ગુજરાતની બોર્ડર પાસેના ભાગો જોઈ લઈએ તો છોટાઉદેપુર, ચાંપાનેર, વડોદરા, બોરસદ, ખંભાત, તારાપુર અને બોડેલી સહિતના જે પણ ભાગો છે, ડભોઈ બાજુના ભાગો, તો આ દરેક જે મિત્રો એકદમ બોર્ડર છે મધ્ય અને દક્ષિણીય ગુજરાત વચ્ચેની, તો આ ભાગોની અંદર પણ મિત્રો અત્યારે જે છે તે કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો બની રહ્યો છે, જેને લઈને આજે સાંજના સમયગાળા આસપાસ આ વિસ્તારોમાં મધ્યમ કેટેગરીનો વરસાદ નોંધાય તેવી પૂરેપૂરી શક્યતા છે. મધ્ય ગુજરાતની માહિતી મેળવી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારો એવા છે કે જ્યાં કાળા વાદળો છે, તો ત્યાં મિત્રો વરસાદ આવી શકે, જેમ કે દાહોદ, ગોધરા, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર, ખેડા સહિતના વિસ્તારો. તેની સાથે સાથે મિત્રો ગોધરા, લુણાવાડા, બાલાસિનોર, નડિયાદ, કપડવંજ, ધોળકા, અમદાવાદ અને વિરમગામ, ગાંધીનગર બાજુના જેટલા પણ ભાગો છે તો આ ભાગોમાં અત્યારે હાલ વાદળો દેખાઈ રહ્યા છે. તેને આધારે કહી શકીએ કે આ વાદળોને કારણે મિત્રો આજે ભેજને કારણે આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ થોડી ઘણી પ્રમાણમાં એક્ટિવેટ થઈ શકે. ઉત્તરીય ગુજરાતના પણ 1થી 2 તાલુકાઓની અંદર આજે વરસાદ જોવા મળી શકે, જેમ કે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને ડુંગરપુર બાજુના ભાગો રહેલા છે, ત્યાં ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, સિદ્ધપુર, હિંમતનગર, મહેસાણા સહિતના ભાગો અને નીચે માણસા, પ્રાંતિજ અને ગાંધીનગર બાજુના જેટલા પણ ભાગો છે, તો આ દરેક વિસ્તારોમાં ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ હળવા વરસાદના ઝાપટા આજે જોવા મળી શકે. કચ્છમાં મિત્રો હાલ આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ માંડવી, નલિયા અને લખપતના વિસ્તારોની અંદર હળવા વાદળો જે છે તે મિત્રો અરબ સાગરમાંથી આવી રહ્યા છે, તો ત્યાં પણ મધ્યમ કેટેગરીનો વરસાદ જે છે તે નોંધાઈ શકે છે. ત્યારબાદ સૌરાષ્ટ્રની માહિતી મેળવી લઈએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને અત્યારે સારા એવા વાદળો દેખાઈ રહ્યા છે, તેને આધારે વરસાદની માહિતી મેળવી લઈએ તો આજે જુનાગઢ અને અમરેલી જિલ્લામાં સારા એવા વરસાદની ગતિવિધિ દેખાઈ રહી છે. જેમાં જુનાગઢ વિશે જોઈ લઈએ તો આજે જુનાગઢમાં વિસાવદર, મેંદરડા, મુલિયાસા, વંથાળી, માણાવદર, બિલખા અને ભેસાણ અને સાસણગીર બાજુના ભાગોની અંદર જે છે તે આજે છૂટાછવાયા ભાગોમાં હળવા મંડાણીયા ઝાપટાઓ જોવા મળી શકે. અમરેલી બાજુ જોઈ લે તો જોઈ શકો અમરેલીમાં મિત્રો ખાંભા, ધારી, વિસાવદર, સાવરકુંડલા, અમરેલી, બગસરા, બાબરા અને લીલિયા બાજુના ભાગો અને લાઠી બાજુના ભાગોની અંદર જે છે તે હળવા વાદળો આજે આવતા દેખાઈ રહ્યા છે, જેને લઈને આજે મધ્યમ વરસાદ જોવા મળી શકે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગરના ઉપરના જેટલા વિસ્તારો છે, જેમ કે શિહોર, ભાવનગર અને વલભીપુર, પાલીતાણા, આ ભાગોની અંદર વાદળો સારા છે, તો ત્યાં વરસાદ જોવા મળી શકે. બાકીના જે ભાવનગર જિલ્લાના તળાજા અને જેસર બાજુના ભાગ છે ત્યાં મિત્રો હાલ આજે કોઈ ભારે વરસાદની આગાહી નથી. સાથે જ ગીર સોમનાથ જિલ્લામાં પણ મહુવા, રાજુલા, તુલસીશ્યામમાં કોઈ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ કોડીનાર, ઉના, વેરાવળ, માંગરોળ, કેશોદની અંદર હળવા ઝાપટા જોવા મળી શકે છે. પોરબંદર અને દ્વારકાની વાત કરીએ તો ત્યાં મિત્રો કોઈ મોટા વાદળોનો ઘેરાવો નથી, સાથે જામનગરમાં પણ નથી, તો ત્યાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. મોરબી જિલ્લામાં પણ જોવા જઈએ તો કોઈ મોટા વાદળો દેખાતા નથી. સુરેન્દ્રનગરમાં પણ કોઈ વાદળોનો ઘેરાવો નથી, જેને લઈને તે દરેક જિલ્લાઓમાં વરસાદ જોવા નહીં મળે. પરંતુ બોટાદ જિલ્લાની અંદર રાણપુર, ધંધુકા, બરવાળા, ગઢડા અને ઉપરના મિત્રો લીંબડી સહિતના ભાગોની અંદર સારા એવા વરસાદની ગતિવિધિ દેખાઈ રહી છે. રાજકોટ જિલ્લાની અંદર પણ જોઈ લઈએ તો થાનગઢ, ચોટીલા, રાજકોટ, કાલાવાડ, શાપર વેરાવળ, જસદણ, જેતપુર, ઉપલેટા અને ધોરાજી બાજુના જેટલા પણ ભાગો છે આ દરેક ભાગોમાં પણ ભેજ અને બફારાને કારણે વાદળો બની રહ્યા છે, તો આ વિસ્તારોમાં પણ આગામી 12 કલાક સુધી મધ્યમથી હળવા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે તેવી હવામાન ખાતાની અપડેટ છે. તો મિત્રો મેં તમને આજના વરસાદના સમાચાર સાથે જ વાવાઝોડાની વાસ્તવિકતા જણાવી દીધી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. ઘણા બધા મિત્રો જણાવી રહ્યા છે કે અત્યારે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, તો આપણે એક રાઉન્ડ જોઈ લઈએ કે ગરમીને લઈને શું અપડેટ છે તે પણ મિત્રો આપણે અત્યારે હાલ જાણી લઈએ અને જોઈ લઈએ કે ગુજરાતના કયા કયા ભાગોમાં હાલ આજે કેટલી ગરમી જોવા મળવાની છે તેના વિશે પણ મિત્રો આપણે એક જે છે તે ટૂંકી નજર હવે મારી લઈએ. તો મિત્રો આજે જોઈ શકો કે સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓની અંદર 30 ડિગ્રી તાપમાન દેખાઈ રહ્યું છે, જેમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ અને બોટાદ જિલ્લા, આટલા જિલ્લાની અંદર 30 ડિગ્રીનું તાપમાન છે. જ્યારે પોરબંદર અને દ્વારકા જે દરિયાકાંઠે આવેલા છે તેથી ત્યાં મિત્રો 29થી 28 ડિગ્રીનું તાપમાન થોડું ઘણું ઠંડુ જોવા મળશે. જોકે જામનગર, ગાંધીધામ, નલિયા અને કચ્છના દરેક ભાગો જે છે તે મિત્રો વધારે ગરમ અત્યારે જોવા મળી રહ્યા છે, ત્યાં 33થી 34 ડિગ્રીનું તાપમાન જઈ શકે તેવી આગાહી છે. મધ્ય ગુજરાતના દરેક જિલ્લાઓ કે જે મિત્રો મધ્યપ્રદેશ બોર્ડર પાસે છે ત્યાં 29 ડિગ્રીનું તાપમાન છે, જેમ કે દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા અને અરવલ્લી, સાથે છોટાઉદેપુર અને પંચમહાલ. જોકે મિત્રો જે મધ્ય ગુજરાતના મધ્યમાં આવેલા વિસ્તારો છે જેમ કે અમદાવાદ, વડોદરા, દાહોદ, કપડવંજ, ગાંધીનગર, તો આ ભાગોની અંદર 30 ડિગ્રીનું તાપમાન આજે જોવા મળી શકે.
ઉત્તરીય ગુજરાતના ભાગો જોઈ લે તો ઉત્તર ગુજરાતમાં 30થી 31 ડિગ્રીનું તાપમાન જોવા મળશે સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને પાટણની અંદર. દક્ષિણ ગુજરાતની માહિતી મેળવી લે તો દક્ષિણ ગુજરાતમાં પણ જોઈ શકો, ખાસ કરીને વડોદરામાં 30 ડિગ્રી, ખંભાત, બોડેલી, છોટાઉદેપુર 30 ડિગ્રી, ભરૂચમાં પણ 30 ડિગ્રીનું તાપમાન છે. સુરત, આહવા, ડાંગ અને નવસારી, વલસાડમાં પણ 30થી 31 ડિગ્રીનું તાપમાન જે છે તે મિત્રો આજે જોવા મળશે. ટૂંકમાં મિત્રો વાત કરીએ તો સમગ્ર રાજ્યની અંદર આજે 30થી લઈને 31 ડિગ્રીનું તાપમાન જોવા મળશે તેવું અહીંયા સેટેલાઇટના માધ્યમથી દેખાઈ રહ્યું છે. તેની સાથે મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ કરી દઈએ છીએ. આપને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનની અંદર ચોક્કસપણે લખીને જણાવી દેજો. વિડીયો મિત્રો પસંદ આવે તો તમારા મિત્રોને વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી તે લોકોને પણ સાચી અને સચોટ વરસાદની માહિતી મળી શકે. તે સાથે મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડી ઘણી બધી એક્ટિવેટ થયેલી જોવા મળી રહી છે. તો બંગાળની ખાડીમાં જો કોઈ નવી વરસાદી સિસ્ટમ બને છે તો ચોક્કસપણે વિડીયો બનાવીને તમને જાણ કરવામાં આવશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.